કોના ખુલતું નહીં યાર ભોણા. આ
કેવી લાગી મોમાં ગાડી?
ગાડી તો બરોબર હે, ટકા ટક ગાડી છે
ટકાટક છે ને? હું હોય એટલે તમારે જોવાનું નહીં,
ભાઈ. ભોણા તને એટલે તો હું લઈ જ જતો, મને તો કશી સમજ જ નથી પડતી આમ.
આપણને બધી ખબર હોય.
એટલે મારે મારા ભોણા લઈ જવા દે એ ગાડી આમ કમ્પ્લીટ હલાવે ને
મારે આપણે ગાડીઓમાં અનુભવ બહુ પા એટલે
ગાડી આમ કમ્પ્લીટ હો.
હે ને, દેખાવા બેખાવા એવું.
શીખવા દેજે પણ મને આવું
હા, બે જ દાડો શીખવા દે મેં તમારે બીવાને એવું નહીં બેડો.
બે જ દાડા ને.
હા, બે જ દાડો, ત્રીજો દાડો નહીં જાય તમારે.
હા, ત્રીજો દાડો ના થયો છે મારે. બે દાડા ગાડી ગોમમાં હતો મારવા દે.
રિક્ષા તો તમારે થોડી થોડીક આવડે જ છે ને.
રિક્ષા તો તારે કેવું જ ના પડે.
હા, તો ગાડી શીખી જશો બે દાડા.
તું કહો અમદાવાદ તો અમદાવાદ લેજો રિક્ષા લે.
ના, આપણે અમદાવાદ તો જવાનું છે.
આખું ચરોતર ફેરવું તને શું તું તારી.
હવે આપણે આ ગાડી લીધે પણ જઈશું કંઈક ફરવા.
હા,
હા, હા,
ફરવા જવું પણ ગેસ તો છે જ નહીં મય.
ગેસ પણ આપણે નખાઈશું. અત્યારે થોડું ફરવા જવાનું.
શું ના ખાઈ છું, શું ના ખાઈ છું? પૈસા બધા ગાડીમાં જતા રહ્યા બધા.
ગાડી લાયા તો ગાડીમાં જ જવાના ને.
ગેસ ભરવાના પૈસા રહ્યા નહીં માં જોડે.
પણ આપણે ગાડી લાયા હે તો ગાડીમાં જ પૈસા જવાના હે, ગેસ ભરાવાના તો કરવાના.
હા હા, એટલે જ મેં તને કહ્યું હતા એવું કરું.
આવું ગાડી તો મેં લાયેલી તમને.
વર્તી ભરતી હલાવજો મને
સારું સારું, હજુ ગાડી તો શીખો.
એ બાજુ કર. તું શીખવાડવા નહીં મને ગાડી બસ બસ.
શીખવાડો બે દાડા તો તમે શીખવા દે, પાક્કા ડ્રાઈવર કરી દે.
હા હા હા. અને હું શું કહું, ટાયરા બારા ચાલે હોય ને
ચાલે એવા નવા છે હજુ, જુઓ ખરા,
આ કઈક વર્દી લઈને જાય પંચર પંચર શું કરી આવે?
નવા છે હજુ ટાયર. બાકી ગાડી જોરદાર છે નહીં?
ગાડી મસ્ત ગમી ગાડી મને તારી.
અપાઈ કોને? મેં અપાઈ
પણ ત્રણ લાખ રૂપિયા નહીં આલ્યા?
ત્રણ લાખ પણ મેં જ અપાઈ ને, અપાઈ નહીં મેં.
ત્રણ લાખ રૂપિયા ગાડી ના આલ્યા મેં. એ અપાઈ વાત સાચી તારી, પણ ત્રણ લાખ રૂપિયા કેટલા?
હા, ત્રણ લાખ એ તો ગાડી એવી નહીં પડી
ત્રણ લાખ.
એટલે આ તમે શું લાયા?
ટકાટક
નવી ગાડી લાયા?
આ તમારે જેસીબી દેખાય? શું લાયા તો ગાડી નહીં દેખાતી તમને?
આ ગાડી શું લાયા? નવી
તનથી જૂની દેખાય.
આવી નહીં લાયા જો અમે લાયા ને સેકન્ડમાં, અને તે પા અમે લાયા, અમે લાયા અમે.
દેખાતી નહીં.
મેં અપાઈ.
આ મોમો ત્યાં બોનો, આ બોનો અને મોમો.
આ બોનો. હા હા મોમો.
કેટલા પડી ગાડી?
આ પડશે પાંચ લાખમાં પડશે ગાડી.
નવી છ લીધી હોય તો છ લાખ, છ લાખમાં તો પેરી બેગ મળી ગયા.
નવી ના છોડાવાય.
ભાવ ઓછો થઈ ગયો કઈ
તમે પૈસા લેવાના તમે કેટલા લા?
ત્રીસ ચાલીસ હજાર રૂપિયા ટેકો કર ખાલી.
ટેકો પણ એવો ટેકો નતો જોતો અમારે. ટેકો ટેકો તમે અમને ના આલશો, અમારે ટેકાની જરૂર નથી.
ચાલ, એટલા બધા પૈસા થઈ ગયા?
હા એમ પૈસાની વાત નહીં કરતા અમે.
હા,
હું મમા ગાડી મેં અપાઈ છે.
હપ્તા હું ભરવાનો હું.
રસ્તા તો તમારે ભરવાનો.
હા,
હપ્તો છોડાય. માં મારા રોકડે લાયા મોમાં. આ મોમાં
ત્રણ લાખ રૂપિયા લ્યા, ત્રણ લાખ રૂપિયા.
ત્રણ લાખ રૂપિયા ક્યાંથી લાયા?
હા, જમીન
હા,
જમીન વેચી?
જમીન ના, જમીન વેચીને અમે એવું કામ નહીં કરતા.
હા,
આ ગાડી અમે છોડાઈ અને હપ્તા ભરવાના મારે.
છોડાઈ.
એ વર્દી મારીશ ને હપ્તો ભરીશ. કોના હેઠો ઉતારે તું બમફરી તોડી નાખી મારે.
ના મોમાં, ગાડી મેં અપાઈ છે.
હા હા ભોણા, એટલે જ ના આવે તને ચડવા.
ગાડી તો મસ્ત હો, બાકી ત્રણ લાખમાં ગાડી મને મસ્ત.
અપાઈ કોને? મેં અપાઈ. આ ભોણે અપાઈ, ભોણે.
ભોણો, આ ભોણા પર બહુ વિશ્વાસ ના રાખશો હો, જોખમ વાળો હે.
ભોણા, તારું ખાલી નોમ જ છે મય સહેજ કરી ત્યાં.
મોમા મારા, હું એમનો ભોણો અને તમે કહો વિશ્વાસ ના કરશો એવું?
હા ભાઈ, એ તો મને ખબર છે ને. આમ
મારા ભોણા પર મને વિશ્વાસ, જીવ મેલ દઉં અહીં, જીવ.
નહીં રાખવાનો, બહુ નહીં રાખવાનો. જયારે પોટલીમાં છે ને ત્યારે ભૂલી જશે. હા, કેમ કે પોટલીમાં આવે છે બધું ભૂલી જશે.
એ વાત બરોબર તમારી, એ વાત તમારી મને ગમી.
કોણ મોમન કોણ ભોણો એ જ નહીં યાદ રહેતું.
ભોણા, જો પોટલીમાં આવીને ગાડી ના બેતો તો તું ગાડી ગટરમાં ગાલી દે એવું લાગે એમ.
ના પણ મોમા મારે ચલાવી જ નહીં તમારી ગાડી.
હા, એ સાચી વાત.
આ મને કોણ શીખવાડશે તા?
હા ભાઈ, ઉમેરો કરી આલે જો.
ઉમેરો નહીં, આ તો મેં જેવું હોય એવું
આપણને બેન વધારે આ
જો
ચોખ્ખું કીધું અને આપણા ચોખ્ખું ચોખ્ખું
ગાડી લાવે ને,
હા,
ફાવે.
આ ગાડી એનાથી જલે હવે આ, એટલે આપણને વધારે છે.
એ તો ગાડી લાયા તો બધા હરગી જ જવાના, એ તો મને ખબર જ છે.
હા,
ગાડી લાવીએ તો બધા હરગી જ જાય, સમજ પડી મને.
તો તમારી ઈચ્છા, મારે કેવો ના મળો હોય તો મને જવતા હું.
તમે પેડા હારું આયા હોય
હા, એ સાચી વાત.
તો તમે પેડા તો નહીં મળે, પેડા નહીં મળે, લોટ પડે ને ઘરમાં એ ખાવજો, ઘરમાં લોટ ખાજો, જાઓ અહીંથી ના જાઓ જાઓ.
પેડા ખાવા હાથે મને યાદ આવ્યો પછી. ભોણા,
આટલો ઘઉંનો કાં તો બાજરીનો લોટ લેવાનો, અંદર મોર નાખી ખાઈ જ જવાનો.
હા એટલે ભોણા ત્યાં મને આલી કોની.
એવું ના ચાલે યાર.
હા કડું બાજુ
નવી ગાડી લાવો તો તમારે પેડા તો ખવડાવવા જ પડે.
અને અમારે એવું અમારે એવું નહીં આવતું.
અમે ગાડી નવી નહીં લાયા, હપ્તે લીધી, અમે લીધી હપ્તે, હપ્તા ભરવાના અમારે. એટલે તમે પેડાની આશા ના રાખશો, ઘઉંનો લોટ ઘેર જઈને ખપજો.
હા પ્રવીણલાલ, કેવું?
હા, બસ શાંતિ. આ ગાડી લાવે તો જોઈએ છે. હા,
કોણ લાવ્યું?
અમે અમે ગાડી અમે લાયા, અમે
આ મામા ના ભોણે લઈ આલી.
હા કિરણલાલ,
અમે લાયા, અમે ભોણાનો ખાલી નોમ જ છે, ખાલી નોમ જોવા પડી ઉપર ખાલી.
મેં લે ને મેં મામા
પાર્ટી જોમી બાકી હો.
હમ
પાર્ટી એટલે પાર્ટી તો જમેલી છે પહેલે
ગાડી જોરદાર છે. કેટલા પડી?
પડશે પાંચ સાત લાખ નો.
પાંચ આઠ લાખ રૂપિયા કઈથી લાયા મામા?
કઈ લાવ?
અમે લાયા ગાડી. હવે તમારે લાવી
એવું
હું અહીં લાય.
હોય તો મને કહેજો, હું લાયા દઈશ તમને.
ફર્સ્ટ ઓનર
આમાં ભોણો વચ્ચે રહેશે બધા, ટેન્શન
ફર્સ્ટ ઓનર દેખાય છે? ફર્સ્ટ ઓનર છે,
ના ના.
ના, સેકન્ડ ગાડી સેકન્ડ છે.
સેકન્ડમાં છે. એના છેતરીને મને એવું લાગે છે. મેં કહું છું કે ભોણા પર વિશ્વાસ ના રાખશો, પણ મારું માનવા જ તૈયાર નહીં.
શું કહો ભોણા, હમણાં બધાને શું કહો? આ બધા હરગે એવું લાગે. બોલ, ગાડી લાયા એટલે હરગે.
ના, આ ટાયર બહાર બધું કહી ગયું મને.
આમાં કાલે જ નવો નખાવાના, કાલે નવો નખાવાના.
આ એસી ટકા જ છે, પણ આ એસી ટકા જ છે.
ભાઈ ભાઈ, ગાડી બાકી છે હો.
જોઈ લેજે અમથા બરાબર ગાડી
આ નંબર પ્લેટ તો કઈક વાંચેલી છે.
ગાડી ગાડી ગાડી
બરોબર, મને જોવા દો પેલા.
બરોબર જોજે અમથા. હા
ઓહો હો હો હો, આ જ ગાડી. એ લે કિરણલાલ, વાત કહું.
શું
આ ગયા આવો ને
ગાડી જઈ લાગી?
ગાડી જો દરેક વાત કહું, આ ગાડીમાં ઓફર પડી હતી આપણને લાખ રૂપિયા ખાલી.
હા, કેટલાની? લાખ રૂપિયા?
કારણ
આ મારા ભોના લાવી છે ત્રણ લાખ રૂપિયા. પાંચ કેતો તો ત્રણ કરાવી દીધા ખાલી.
આ પીવે છે.
ભોણા પીવે, કોક વાર પીવે.
એટલે એક વાત કહું, આ ગાડી છે ને ઠોકાયેલી છે.
હા હે,
લાખ રૂપિયા બટકાડવા ફરતો તો એ ભાઈ.
તું કઈ ગાડી?
હજુ એ બધો નંબર હે, કોન્ટેક્ટ હે, વાત કરવી હે.
પણ આ ભોણો ના આવું કરે લે યાર. ભોણો મારો, ભોણો મારો રોજ જોડે રહેનારો ભોણો છે અમારો.
અલે આ ગાડી ઠોકાયેલી હે. કયો કાગડા બાગડા હાલી તમને?
બધું યાર કાગળ ટેમ્પો લખેલું મારું.
ગાડી ઠોકાયેલી છે ભાઈ. મને તમને કેટલા પડી કહો?
ત્રણ લાખ રૂપિયા.
મને લાખ રૂપિયા માં ઓફર હતા લે.
લાખ રૂપિયા
તો પછી
ભોણા આ આમ તો કઈ કે
શું કે એમ તો
શું કે આમ તો પૂછતે પેલા
શું કેવું?
આ ગાડી કેટલા
આ તો ત્રણ લાખમાં પડાય, ત્રણ લાખ.
એવું
હા
ત્રણ લાખ
કઈ આયા?
હા તો જોઈ લાયા તો અહીં.
આપણા ઘર ઘરાકું જ છે.
આ ગાડીની મને ઓફર ત્રણ લાખ પછી ખાલી લાખ રૂપિયા.
લાખ રૂપિયા પડી હતી.
તો પછી
લાખ રૂપિયા
અલ્યા મોમા, તમે છેતરાઈને આયા છો ખરેખર.
હા હા આ ભોણો પીવે હે,
ભોણા આ બધા કે સાચી વાત નહીં.
એટલે આ મોમાં કોઈ લાખ રૂપિયા ગાડી હાલે ખરા?
પીવે હે.
એ તો તમે વિચાર કરો.
તા આવા આવું ચમકે હે પણ આવા આવું ચમકે
ગાડી ઠોકાયેલી છે. ઓય
મારી વાત સાંભળો, એ આપણા આમ વડવાય કરાવડાવે છે.
આ ભોણાએ બટકા દીધું.
આ ગાડી લાવે ને એટલે મરચવા લાગે એમને.
એ વાત તારી બરાબર.
હા
મરચા લાગે તમને?
ના,
લે એમ નહીં, ઉભા રહો.
હા
આ ગાડી આમ તો નવા જેવી છે. ત્રણ લાખ રૂપિયા તો કોઈ ના હાલે.
નવા જઈએ ને નવી નવા જઈએ ગાડીઓ આમ કમ્પ્લીટ હે.
ગાડી આમ કમ્પ્લીટ ખાઈ ટાયર છે આખું પાછું થયેલું છે.
હા
આગુ પાછું
એ ત્રણ લાખ રૂપિયા કોણ હાલે આવી પેટી બેગ ગાડી?
ના લે હો.
હા કેટલા કેટલામાં હાલે
એટલે મને લાખ રૂપિયા હું ઓફર પડી યાર, કહું જ ખરો.
આ ગાડી? લાખ રૂપિયા? લે કોઈ ના હાલે લાખ રૂપિયા.
હા હા હા
મામા ભોણા આપણને વડારા પર એવું લાગે. આ વડારા પર આપણા ભોણાની ને મામાની
બરોબર વાત કરો. બરોબર
દૂધનું દૂધ ને પાણી ને પાણી એ બી થઈ જશે.
ભાઈબંધી જોઈને અમને પેલી થાય.
વાત કરે.
બરોબર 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 નંબર બંધ ખોલવાનો પેલા.
કરાવો.
નંબર ખોલા પડશે.
હોવે હોવે
મોમા કીધું તું ને કે ભોના પર વિશ્વાસ ના રાખશો. મને તો પહેલેથી શક હતો.
હા ઉભા રહો ઉભા રહો ઉભા
હા
બરો વાત કરવા દો પેલા પેલા
રહો ઉભા રહો.
હા, પહેલેથી શક હતો.
હા
કાગળ જ નકલી નહીં જોઈ લેવા મને ભોણા લઈ.
હલો, આપણે પેલા ઇકો ગાડીના ઓનર બોલો તમે? હા અમથાલાલ બોલું. હા તો ખબર હે ગાડી લેવા? હા હવે આપણે આ ગાડીનું નુકસાન શું હતું? હા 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 એટલે એ પેલા જે કિરણલાલ કઈ અમને વેચી એ ગાડી એ ભરી લીધી એટલે કહું. હા હોવે હોવે એટલે ઠોકાયેલી છે એવું બધું કહ્યું તું? હા અને ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે? હા હા સારું હેડો, વાંધો નહીં.
શું કરી હા?
સારું કામ હોય તો ફોન મારજો, બરોબર?
આ બધું શું હતું? આવા લુચ્ચે વેળા કરવા હતા તારમાં જોડે, હે? તો મને નતો ફસાવો અંદર.
મામા, એક વાત કહું તમને, ધંધામાં કોઈની શરમ નહીં.
હા, ધંધામાં એટલે હું તારો મોમો થતો તને તો ખબર નથી યાર.
એ એ વાત અલગ.
આપણે મોંમાં જે થતા હોય, મારે મારું કમિશન કાઢવું કે ના કાઢવું?
લે કિરણલાલ, એક વાત કહું, એને મારી વાત સાંભળો, એને દારૂનું ગમે તેનું કમિશન કાઢી નાખ્યું.
કમિશન જો આવા ખરેખર. હા
આ ગાડી તો હે કમ્પ્લીટ, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે ભાઈ, કહ્યું ને, પણ આ લોચાવાળી ગાડી કહેવાય, ગમે તો ભરવી ગાલે.
હા, જો લોચા વાળી ગાડી તું આને હે ને પાછી આલ દે ગાડી, અને મને તું હે ને પૈસા પાછા આલ દે.
અને આ મોંમાં પાછી પાછી હવે વાત ના કરશો. એ તમે જાણો અને અમથાલાલ જાણે અને પેલો ઉંદર જાણે, હું ના જાણું. મને મારા પૈસા મળી ગયા એટલે પતી ગયું.
ઉના નહીં પણ તું પાછી ગાડી આલ દે તો મોંમાં ચોપ પહેરાવા આ ગાડી.
ભરાઈ ગયા છે ને.
ના, પણ હવે પાછી ના હાલે.
આ મોમ એક તો મને આવડતી નહીં પણ ગાડી
પહેલા કે
તો ના આવે તો હું શું કરું? ભંગારમાં નાખો.
એટલે મને પચાસ હજાર કોઈ નહીં આલે
તો ભંગારમાં એમ તો કહું, મેં તો મારું કમિશન કાઢી લીધું એટલે પતી ગયું.
એટલે જો આજથી તારો ને મારો સંબંધ ગયો હો, આજથી મોંમાં ભણા સંબંધ ગયો હો.
મને ખબર હતી, મેં આ ગાડી નંબર પ્લેટ જોઈ ને એટલે મને ખબર પડી કે આ ગાડી આપણને ઓફર પડી ગઈ લાખ રૂપિયા.
આઈને તરત મેં કીધું કે ભોના પર વિશ્વાસ નહીં રાખવાનો, પણ ભોના પર વિશ્વાસ રાખ્યો તારા મોં ફસાયો. હવે ફસાયો ને?
આ મારો નંબર ના હોત તો સાચું જ ના મળે ને. હવે એ તો ઓનર નો નંબર હતો, કારણ કે સારો સંબંધ છે મારા ને એમને.
હા, સંબંધ સારો છે ને.
આજે આ ભોણો નતો તો જ ને તો આના ગાડી પૂરી નાખ્યા તલાવ મેં, તલાવમાં નાખ્યા હતા ભોણા, ત્યાં ભોણા પણ ના રહેવા દીધું હો.
ના ખાવા હજી કહું. હા, હવે શું કરવાનું આને? મારવો હે
ના, આજે આનો મારો સંબંધ તૂટી ગયો. આજે ભોણા સંબંધ ગયો તારો, બરોબર?
કયો? સારું થયું હા તમે આવી ગયા.
હા,
હવે
ખરેખર મારી પર વિશ્વાસ નતા મિલતા. હા મોમો, આ
આ તો હું જતો તો ને.
આજે સંબંધ ગયો તારો, બરોબર?
મોમો, આ ભોના તો મને પહેલેથી ડાઉટ જતો હતો.
આજે મોમા ભોણાનો સંબંધ પૂરો.